કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને એ પછીનો સમયગાળો ભારત અને પાકિસ્તાન બંને દેશો વચ્ચે તંગ પરિસ્થિતિનો માહોલ હતો. એ ઉડતા ડ્રોન, એ લશ્કરી કવાયતનો સમયગાળો અને યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થઈ. આ સમયગાળા દરમિયાન ગુજરાતના સરહદી ગામડાઓ, ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો, જો કે હવે તો એ વાવ થરાદ જિલ્લો છે, પણ એના બે તાલુકાઓ, એક સુઈગામ તાલુકો અને બીજો તાલુકો એ વાવ તાલુકો, તેના ગામડાઓની મુલાકાત લેવાની થઈ, એ કવરેજ કરવાનું થયું. એ તંગ પરિસ્થિતિ હતી, એ સમયગાળો સંવેદનશીલ હતો, વિસ્તાર પણ સંવેદનશીલ હતો. એટલે ત્યાંના ભૂગોળ વિશે, ત્યાંના લોકો વિશે, ત્યાંના રસ્તાઓ વિશે એ બધી વાતો લોકો સુધી શક્ય હોય ત્યાં સુધી ન પહોંચે એ વાતને ધ્યાનમાં રાખી હતી કે ત્યાંનું લોકજીવન કેવું છે. પણ એ તંગ પરિસ્થિતિમાંથી બહાર આવીને પછી હવે સામાન્ય પરિસ્થિતિ થઈ છે, ત્યારે એ યુદ્ધ જેવા માહોલ દરમિયાન એ સરહદી ગામોમાં રહેવાનું થયું, તેના અનુભવોની આજની વાત છે. સુઈગામ એ સરહદી તાલુકો છે, ત્યાંથી 20 કિલોમીટરના અંતરે નડાબેટ છે. નડાબેટ એ નડેશ્વરી માતાજીનું યાત્રી ભવન પણ છે અને મંદિર છે, ત્યાં ભોજનાલય પણ છે. પણ એ યાત્રી ભવનમાં હું એકમાત્ર એ સમયગાળામાં વ્યક્તિ હતો અને સીમા દર્શન એ તંગ પરિસ્થિતિના કારણે બંધ છે, નહીંતર સીમા સુધી લોકોને, પ્રવાસીઓને દર્શન માટે લઈ જવામાં આવે છે, પણ એ તંગ પરિસ્થિતિના કારણે બંધ હતું. યાત્રિક ભવનમાં રોકાવાનું થયું, ભોજનાલયનું ભોજન લીધું. એ સમયમાં એ લશ્કરી કવાયતનો માહોલ હતો, ઉડતા ડ્રોન હતા. એ નજીકનું ગામ જલોયા છે. સુઈ ગામથી 8 કિલોમીટરના અંતરે આ જલોયા ગામ છે. જલોયા ગામ બોર્ડર ઉપરનું ભારત દેશનું છેલ્લું ગામ છે. પછી ઝીરો લાઇન બોર્ડર છે અને ત્યાંથી પાકિસ્તાનના ગામો શરૂ થાય છે. આ જલોયા ગામનું કવરેજ એ સમયે કર્યું ત્યારે ગામના આગેવાનો અશોકભાઈ ઠાકોરને મળવાનું થયું, વિસાજી રાઠોડને મળવાનું થયું, તેમને સાથે રાખીને ગામનું કવરેજ કર્યું તો ઘણી વાતો જાણવા મળી. આમ તો આજુબાજુના દરેક ગામોનો વ્યવસાય એ ખેતીવાડી છે અને રોજગારી માટે તાલુકા મથકે સુઈગામ હોય કે વાવ હોય ત્યાં સુધી લોકો અવર જવર કરે છે અને રોજગારી માટે કામ કરે છે. અને સાથે જ આ કચ્છનો રણકાંઠો છે, એટલે મીઠાના જે પકવવાના અગરો છે તેમાં પણ તેમને કામકાજ મળી રહે છે.
ખાસ કરીને વિસાજી એક મળવા જેવા વ્યક્તિ છે, નિવૃત્ત એએસઆઈ છે. તેમના પિતાજી એ સખ્તાજી પગી હતા. પગી એટલે લોકોના પગ ઓળખવાનું કામ, રણમાં પગલાં ઓળખવાનું કામ કરે. રણછોડ પગી તો જાણીતા વ્યક્તિ છે એ વિસ્તારના કે જેમણે સૈન્યને 1971 1965ના યુદ્ધમાં પાકિસ્તાન સામે ભારત દેશના સૈનિકોને ખૂબ મદદ કરી હતી. તો આ વિસાજીના પિતાજી એ સખ્તાજી પણ પગી અને રણછોડ પગીને એમની સાથેના ટીમના વ્યક્તિ. વિસાજી અત્યારે ગામમાં હયાત છે. તેઓ નિવૃત્ત એએસઆઈ છે, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા એએસઆઈ છે. તો વિસાજીએ વાત કરી કે અહીંયા એક નીલકંઠ મહાદેવનું મંદિર છે. નીલકંઠ મહાદેવનું મંદિર આમ તો એ પાકિસ્તાનના પારકર ગામનું મંદિર. સ્મરણો વાગોળ્યા, ગામ લોકો સાથે બેઠક કરી તો તેમણે જણાવ્યું કે 1971નું જ્યારે યુદ્ધ આપણે જીતી ગયા ત્યારે એ પાકિસ્તાનના પારકર ગામનો કબજો એ આપણી પાસે હતો. એટલે અમારા લોકોની, એટલે કે જલોયા ગામના લોકોની અવરજવર થતી અને આ વિસાજીના પિતાજી સખ્તાજી પગીને રણછોડ પગીને એ લોકો તો 12 મહિના સુધી, એટલે એકાદ વર્ષના સમયગાળા સુધી એ પારકર ગામમાં રહેતા હતા. તો એ નીલકંઠ મહાદેવ ત્યાંનું મંદિર પણ પછી સરકારે સંધિ કરી અને એ ગામનો કબજો ફરી પાકિસ્તાનને સોંપી દીધો. પણ એ પારકર ગામના જે નીલકંઠ મહાદેવનું મંદિર, તેમના પૂજારી, એ બધું સરંજામ એ સૈન્યની ગાડીમાં અહીંયા જલોયા ગામ લાવવામાં આવ્યું અને શિવલિંગ અહીંયા લાવવામાં આવ્યું. પૂજારી પણ સાથે આવ્યા, સાથે કૂતરો પણ આવેલો. એ અશોકભાઈ ઠાકોરને બધા લોકોએ સ્મરણો તાજા કર્યા. અને એ નીલકંઠ મહાદેવનું મંદિર એ આજે પણ જલોયા ગામમાં છે, પણ મૂળ એ પાકિસ્તાનના પારકર ગામનું મંદિર. તો આ રીતે જલોયા ગામની મુલાકાત. પછી વાવ ગામનું કવરેજ માટે હું પહોંચ્યો. વાવ તાલુકો અને ત્યાંથી જે બોર્ડર ઉપરનું ગામ છે એ 22 કિલોમીટર દૂર ગોલપ નેસડા ગામ છે. ગોલપ નેસડામાં મગનભાઈ ગામોટ સાથે રહ્યા અને બધા ગામ લોકો સાથે મુલાકાતો કરાવી. આમ ગોલપ નેસડા વચ્ચે એક રોડ પસાર થાય છે. એક બાજુ ગોલપ ગામ છે, બીજી બાજુ નેસડા છે, એટલે બંને સાથે ભેગા મળીને આ ગોલપ નેસડા ગામ કહેવાય છે. તાલુકો એ વાવ છે અને આપણે વાત કરી કે અગાઉ બનાસકાંઠા જિલ્લો, પણ હવે તો એ વાવ થરાદ જિલ્લો છે એટલે તેમાં સમાવિષ્ટ છે. મગનભાઈ ગામોટે સરસ ત્યાંના પહેરવેશ વિશેની વાત કરી કે પુરુષો ધોતી જેવું ધીવતો પહેરે છે અને બહેનો એ નાકમાં વેટી ધારણ કરે છે. તેમણે જણાવ્યું કે ગામના દરેક લોકો એ સૈનિક છે.
અત્યારે તો બધો માહોલ એ સામાન્ય થઈ ગયો છે, એટલા માટે જ આ પરિસ્થિતિનું વર્ણન, અનુભવોનું વર્ણન કરવાનું થયું છે. તો બાકી સૈન્ય જેવી કાર્યવાહી જે કાંઈ પણ થતી હોય, બીએસએફના જવાનોનો સતત આ સરહદી વિસ્તારો ઉપર ચોકી પહેરો હોય છે, તેમની નજર હોય છે, એમનું આવન જાવન શરૂ હોય છે. તો મગનભાઈએ જણાવ્યું કે દરેક ગામ લોકો સૈન્યના માણસો હોય તેવું જ છે. જો જ્યારે પણ જરૂરિયાત ઊભી થાય ત્યારે સૈનિક બની જાય છે. આવું આ ગોલપ નેસડા ગામ. ગોલપ નેસડાથી 6 કિલોમીટર દૂર એ પાડણ ગામ છે. પાડણ ગામની પ્રાથમિક શાળામાં પણ એ બધી ચહલ પહલ જોવા મળી. અત્યારે તો વેકેશનનો માહોલ છે એટલે વિદ્યાર્થીઓને રજા છે. અને ત્યાં પાડણ ગામમાં 1000 વર્ષ જૂનું મૂળેશ્વર મહાદેવનું મંદિર છે. પાટણના એ સમયના શાસક મૂળરાજ સોલંકીએ આ મંદિર બંધાવેલું, એટલા માટે મૂળેશ્વર મહાદેવ એનું નામ છે. અને ત્યાં લખમણગીરી બાપુ એ હાલના મહંત છે. તેમણે ઇતિહાસની બધી વાતો કરી અને તેની અગાશી ઉપર પહોંચતાની સાથે કચ્છનું આખું રણ એ દૂર દૂર સુધી આંધી દેખાય છે અને રાત્રે પાકિસ્તાનની લાઇટો પણ એ મૂળેશ્વર મહાદેવના મંદિરથી દ્રશ્યમાન થાય છે. અને એ લખમણગીરી બાપુ જણાવતા હતા કે વર્ષો પહેલાંની જ્યારે વાત છે, જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચે આવન જાવનનો વ્યવહાર હતો, ત્યારે અહીંયા કોઈ મહાપ્રસાદ કે કોઈ કાર્યક્રમોનું આયોજન હોય ત્યારે પાકિસ્તાનથી લોકો અહીંયા પ્રસાદ લેવા માટે પણ આવતા રહેતા હતા. એટલે આ રીતનો એ સમયગાળો હતો. 1965નું યુદ્ધ, 1971નું યુદ્ધ, એ બધી વાતો પણ એ કવરેજમાં લીધી.